જય ભીમ, જય સંવિધાન મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. જો કે વાત કરવાની છે જુનાગઢ ભવનાથની અંદર જે યાત્રિકો જે દર્શન કરવા જતા હોય મંદિરની અંદર અને જે સાધુ સંતોના જે દર્શન કરવા જતા હોય, પણ ગુજરાતમાં નહીં પણ દેશ વિદેશથી એવું જુનાગઢનું નામ છે. કારણ કે તેત્રીસ કોટીની આપણે વાત કરીએ કે તેત્રીસ કોટીના બિરાજમાન છે જુનાગઢ ભવનાથની અંદર, અને જે હજારો ને શ્રદ્ધાળુ અને યાત્રિકો આવતા હોય, પણ જે આજ બનાવ બન્યો છે થોડો ગંભીર છે. આખો વિડીયો તમે સાંભળો અને જોવો એટલે તમને પણ ખબર પડશે કે સનાતન ધર્મની જે વાતો કરતા હોય અને જે સાધુ છે, હવે એ સાધુ તો સાધુ કહેવાય, એ સત્ય સનાતન ધર્મના જે સાધુ હોય, પણ આ સાધુનો તમને આજે અમે દેખાડવાના છે વિડીયો. આ વિડીયો પણ તમે પણ જોશો તો પણ તમે પણ શોકી જશો. જ્યાં એક માતા છે, એક એક માળી છે, એને ઢોર માર મારવામાં આવે છે શીપિયા વડે, અને જે એક સાધુ છે, પણ સાધુ ન કહેવાય અને તો દારૂડિયા કહેવાય અને બાવા કહેવાય, કારણ કે આવા સાધુને તો બહાર કાઢી મૂકવા જોઈએ. આ આ સાધુને હિસાબે તો હાસા સાધુને પણ કલંક બેસે છે. તો મિત્રો આગળ હું વિડીયો મૂકું છું, તમે સાંભળજો એટલે તમે પણ શોકી જશો કે જે ભવનાથની અંદર જે એક દર્શન કરવા જે એક આવતા હોય યાત્રિકો અને એને શીપિયા વડે ઢોર માર મારવામાં આવે છે અને લોહી પણ કાઢી નાખવામાં આવે છે. એટલે આ કોઈ હાસા સાધુ નથી કહેવાતા, હાસા સાધુ તો હાસા સાધુ જ કહેવાય. અને આ તો લુખીના પેટના તમે જોવો, શીપિયા વડે લોહી કાઢી નાખવામાં આવે છે અને પોલીસ પ્રોટેક્શન હોવા છતાં, હજારો પબ્લિક હોવા છતાં આને કોઈ કાયદાનું ભાન નથી અને મન ફાવે મારી અને લોહી કાઢી નાખવામાં આવે છે અને ગાંડા થઈ ગયા હોય, જાણે કેમ આપણે દારૂ પી ગયા હોય કે ગાંજા પી ગયા હોય, એવી રીતે આ વિડીયોમાં તમે જોઈશો જોજો એટલે તમને પણ ખબર પડશે, કારણ કે કેવો દેકારો બોલે છે. અને પોલીસ હોવા છતાંય પણ એક બેનને સીપિયા વડે માર મારવામાં આવે છે અને બેનને બે ભાન કરી નાખવામાં આવે છે અને લોહી પણ કાઢી નાખવામાં આવે છે. એટલે આને કોઈ કાયદાનું જ્ઞાન નથી, આને કોઈ કાયદાનું ભાન નથી. એટલે ખરેખર સત્ય સનાતન ધર્મને કલંક લાગે એવો જે આ સાધુ છે, અને સાધુને પણ સાસા સાધુને પણ કલંક લાગે, સત્ય સનાતન ધર્મને પણ કલંક લાગે, અને આવા સાધુને તો ખરેખર જેલ હવાલે કરવા જોઈએ. જેથી કરી જે સાસા સાધુ છે, જે સાસા ભક્તો છે, એને પણ આવા સાધુ હોય છે ને તો ભવનાથની અંદર તો પણ આ હાસા સાધુને પણ કલંક લાગે. એવી રીતે આજે આ વિડીયોને માધ્યમથી તમે જોજો એટલે તમને પણ ખબર પડશે કે સાધુ માટે સાધુ ઉપર કોઈને વિશ્વાસ નહીં રહે, કારણ કે સાસા સાધુ છે ને એની ઉપર કોઈ વિશ્વાસ નહીં રહે. એવી રીતે આ તમે કિસ્સો જોશો એટલે તમને પણ ખબર પડશે, કારણ કે સાધુ બધા આવા છે પણ બધા આવા ન હોય, અમુક આવા હરામી હોય છે, તો એને કોઈ કાયદાનું કોઈને કોઈ જ્ઞાન નથી, કોઈનો કાયદાનો ડર નથી, એટલે મન ફાવે એવા સીપિયા વડે ઘૂસતા મારવામાં આવે છે અને લોહી કાઢી નાખવામાં આવે છે અને બે ભાન કરી નાખવામાં આવે છે, એનું કોઈ જ્ઞાન નથી એવું. તો આગળ હું વિડીયો મૂકું છું, તમે પણ સાંભળો એટલે તમને પણ ખબર પડશે, કારણ કે જુનાગઢ એટલે યાત્રિકોનું ધામ કહેવાય છે. અને સનાતન ધર્મની આપણે વાત કરવી તો જુનાગઢની અંદર શિવરાત્રિની અંદર પણ હજારોની સંખ્યામાં એક આ સાધુનો જે મેળાવડો જામતો હોય છે અને પરિક્રમામાં પણ હજારો નહીં પણ લાખો માણસો દેશ વિદેશથી આવતા હોય છે. તો અત્યારે જે જુનાગઢનો જે એક કિસ્સો બન્યો છે એ ખરેખર થોડીક ઓલી ગંભીર બાબત કહેવાય છે, કારણ કે સાસા છે, સાધુ છે અને જે સંતો છે એને પણ આની અંદર જે કલંક લાગે છે, કારણ કે આવા જે લુખીના પેટના જે સાધુ ખોટા છે ને, આને સાધુ ન કહેવાય પણ આને દારૂડિયા કહેવાય અને ગુંડા કહેવામાં આવે છે. એટલે જે સાસા સાધુ છે એને પણ આમાં ખોટ બેસે છે. એટલે જેથી કરીને આવા જે હરામી હોય એને ભવનાથની બહાર કાઢી મૂકવા જોઈએ, જેથી કરીને સાસા છે, સાધુ અને સંતો છે એને પણ કલંક ન બેસે. તો આગળ પાછળ વિડીયો મૂકું છું, તમે સાંભળો એટલે તમને તમને પણ ખબર પડશે, કારણ કે સનાતન ધર્મની વાતો કરતા હોય અને ભેખ પહેરી લીધા હોય છે પણ એ ભેખને પણ કલંક લાગે છે. તો આગળ હું આ વિડીયો પાછળ મૂકું છું, સાંભળો એટલે તમને ખબર પડશે ને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. તો સાંભળો આ.
તમે આવ્યા નહીં પેલાનો વિડીયો છે અમારી પાસે.
હવે ઝઘડો પાણી
આવ્યા પાણી પાણી થઈ જાય,
ઝઘડો હવે અહીંથી તમે પૂરો કરી દો.
દૂધ દૂધ ને દૂધ અને પાણી પાણી થઈ જશે. અમારા કેમેરા છે જ.
सुनो माताजी, पहले हमारी बात सुनो, सुनो हमारी बात सुनो।
મારી મરવાઈમાં મારી.
તો મિત્રો, તમે જે આખો આ વિડીયો જોયો એ જુનાગઢ ભવનાથના જે શેરનાથ જે આશ્રમના જે આ દ્રશ્ય હતા, કારણ કે જે આ સાધુ જે શીપિયા વડે જે ઓલા ડોશીમાને મારી દીધા, શીપિયા બે શેર શીપિયા મારી દીધા અને એ ડોશીમાં પડી જાય છે અને લોહી પણ નીકળી જાય છે અને બે ભાન પણ થઈ જાય છે. ઓલા દાદાને પણ એક બે શીપિયા માર્યા. આટલું પબ્લિક હોવા છતાં જે આવડો આ સાધુ જે ખરેખર દારૂ પી ગયો હોય કે પછી ગાંજો પી ગયો હોય એ કાંઈ ખબર નથી પડતી, એને બે ફાર્મ ઢોર માર મારવામાં આવે છે શીપિયાથી. અને જે પોલીસ પણ છે એને પણ હારતો નથી અને પોલીસવાળાએ પણ કાંઈ બોલતા નથી. આટલી બધી પબ્લિક હોવા છતાં, પોલીસ હોવા છતાં જે આ સાધુ જે શીપિયા વડે જે યાત્રિકો જે દર્શન કરવા આવતા હોય અને જે આપણે સાધુને દર્શન કરતા હોય, પણ હવે તો પબ્લિકને આપણે વાત કરવી કે હવે આમાં પબ્લિકે વિચારશે કે અમે આપણા સાધુના દર્શન કરવા કે ન કરવા, પગે લાગવું કે ન લાગવું. કારણ કે આમાં તો સનાતન ધર્મને પણ ખોટ લાગે છે. કારણ કે સનાતન ધર્મના જે સાધુ, જે સાસા સાધુ સંતો છે એને પણ આમાં ખોટ બેસે છે. કારણ કે આવી રીતે જે બનાવ બનતા હોય જુનાગઢ ભવનાથની અંદર તો ખરેખર શરમજનક વાત કહેવાય. કારણ કે હવે આમાં દર્શન કરવામાં પબ્લિકને બીક લાગે, કારણ કે આમાં દર્શન કરવા કેમ જવું? અને જે આ બેનું હતા એ ભગવાનના દર્શન કરવા ગયા હોય અને જે આવા બાબાએ શીપિયા વડે માર મારવામાં આવ્યો તો ખરેખર એ બેનુંને તો હવે તો ખરેખર દર્શન થઈ જ ગયા ભગવાનના. એટલે આવું બધું થાય છે, એટલે ખરેખર આની અંદર ધ્યાન રાખવું જોઈએ. કારણ કે આવા જે સાધુ રહ્યા, આવા જે ખોટા સાધુને કાઢી મૂકવા જોઈએ, જેથી કરી જે આવા હાસા જે સાધુ હોય છે એને આમાં તો ખોટ બે હશે. એટલે આવાને તો ખરેખર કાયદાનું ભાન કરાવી આવાના લોકોને જેલની અંદર ઠોકવા જોઈએ, જેથી કરી આવા જે જુનાગઢની ભવનાથની અંદર જે યાત્રિકો આવતા હોય અને જે આવા બનાવ બનતા હોય એ ખરેખર ન બને. અને જે આપણે વાત કેવી કે જે આ રહ્યો સાધુ, મને એમ લાગે એ ગુંડો જ છે એટલે જ આવડો આ એવી રીતે કરતો હોય, નકર આવી રીતે સાધુ સંતા હોય, સાધુ સંતો હોય એની પાસે તો જ્ઞાન લેવાનું હોય, સાસુ જ્ઞાન હોય, એને એની જેટલી બુદ્ધિ તો કોઈને ન હોય. સાધુ એટલે એ સાધુ જ કહેવાય, સાધુ સંતો. એટલે આ તમે આખો વિડીયો જોયો મિત્રો, તો આની અંદર તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો. અને અમારા આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરી અમે તમારા સુધી આવા ને આવા વિડીયો આપણા સુધી પહોંચાડતા રહીશું. તો વિડીયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.